કેમ છો બધા? આજે આપણે એક વિસરાતું જતું શાક બનાવવાના છીએ, કેળા મેથીનું શાક. હવે કેળાનું મેથીનું શાક બહુ જ જૂનું વિસરાતું અને જૈનમાં તો ખૂબ જ બનતું, કારણ કે આ જૈન જે લોકો હોય ને એમને આઠમ અને પાખીમાં લીલોતરી કશું વાપરતા નથી. બેઝિકલી આપણે આજે કસ્તુરી મેથીથી આપણે આ શાક બનાવવાના છીએ. તમે આની જગ્યાએ લીલી મેથી પણ યુઝ કરી શકો. 2 કેળા લીધા છે અને એક નાનો વાટકો જેટલી કસ્તુરી મેથી લીધી છે અને પાણીમાં પલાળી દીધી છે. આની જગ્યાએ તમે ફ્રેશ મેથીનો ઉપયોગ કરી શકો. તો જેમ આગળ પ્રોસેસ આપણે શાક બનાવવાની કરશું ત્યાં હું તમને જણાવીશ કે તમે આ જ પ્રોસેસ ફ્રેશ મેથીથી પણ કરી શકો. અને ખૂબ જ ઓછા મસાલા, કોઈ પણ જાતનું તમને જ્યારે બહુ જ કંટાળો આવે શાક બનાવવાના તો વધીને 5થી 7 મિનિટમાં આ શાક બનીને રેડી થઈ જાય છે. તો આપણે ચલો શાક બનાવવાની તૈયારી કરીએ. શાક બનાવવા માટે આપણે એક પેન લીધું છે, એમાં આપણે થોડુંક તેલ લેશું. તેલ તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછું વધતું લઈ શકો. હવે તેલ થાય અત્યારે હું પ્યોર જૈન કાંદા ડુંગળી લસણ વગર તો બનાવવાના છીએ, પ્લસ કોઈપણ જાતના આદુ મરચાં પણ નથી વાપરવાના, કારણ કે આઠમ પાખીમાં તમે વાપરી શકો. જો તમે જૈન ન હોય, સ્વામિનારાયણ હોય કે બીજા કોઈ પણ સંપ્રદાયના હોય, તો તમે આની જગ્યાએ તમે વચ્ચે વઘારમાં જેમ લીમડો, આમાં આદુ ન નાખતા, આદુનો ટેસ્ટ સારો નથી લાગતો, મરચાં સુધારેલા કાંઈ એની પેસ્ટ, લીમડો બધું નાખી શકો. જેવું તેલ થોડુંક ગરમ થાય એટલે આપણે જીરું નાખશું. જીરું સરસ થવા દેશું. જીરું સરસ કકડી ગયું છે તો આપણે એક તમાલપત્રનો નાનો ટુકડો અને તજનો નાનો ટુકડો, બહુ ઝાઝો નહીં, આપણે નાખશું અને ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. સૂકા મસાલા કરશું. હિંગ છે, ચપટી હળદર છે. હળદર નાખ્યા પછી તરત જ આપણે કસ્તુરી મેથી જે પલાળી છે એ નાખશું. અને હલાવી લેશું. હવે અહીંયા તમે ફ્રેશ મેથીનો ઉપયોગ કરવો હોય તો ફ્રેશ મેથી ધોઈ અને તમે એને ઝીણી ઝીણી સુધારી લેવાની. પછી ફ્રેશ મેથીને પહેલે આવી રીતે હળદર અને મીઠું નાખીને સરસ ચડવા દેવાનું, કારણ કે કસ્તુરી મેથી છે એટલે એને ચડતા બહુ વાર નહીં લાગે, એટલા માટે આપણે બહુ ફટાફટ શાક બની જાય છે. અને બિન જૈન, હું પણ ખુદ એક જૈન છું. અમે લોકો જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે કોઈપણ જાતના લીલા શાક, લીલો કોઈ પણ ભાજી નહીં હોય ખાતા હોય, કોબીજ, ફ્લાવર એવું કોઈ વસ્તુ, રીંગણા ન ખાય, એટલે શાકભાજીની બહુ લિમિટેશન આવી જાય. અને છતાં પણ એના ઘરમાં તમે જાઓ ને જૈનના અમારા ઘરમાં એટલું સરસ ટેસ્ટી શાક બનતું હોય કે તમને એવું ફીલ પણ ન થાય કે આમાં કોઈ વસ્તુ ડુંગળી, કાંદા, ટમેટાં નથી નાખેલા.
હવે લાલ મરચું તમે તમારી તીખાશ પ્રમાણે નાખી શકો અને ધાણા જીરું ચપટી. આને સરસ 1-2 મિનિટ માટે થવા દેશું, જેથી મસાલાને સરસ ચડી જાય. હવે મીનવાઇલ આપણે જ્યારે આપણે શાક કરવું હોય ને ત્યારે જ તમારે આ કેળા સુધારવાના, એના પહેલાં નહીં સુધારવાના. બે કેળાને આપણે છાલ કાઢી અને સરસ સુધારી લેશું. હવે આપણે કેળા આમાં બહુ ઝીણા કટકા ન કરતા, ન તો મેશ થઈ જશે. સેજ આવી જો આવા કટકા કરવાના. કેળા ડાયરેક્ટ આપણે આવી રીતે નાખી દેવાના છે અને સરસ હલાવી દેવાનું છે. હવે તમારે આમાં કેળા અને મેથીનું પ્રપોર્શન તમે તમારા મુજબ વધતું ઓછું કરી શકો. તમને જે વસ્તુ વધારે ભાવતી હોય નાખવાનું વધારે અને જે ઓછું ભાવતું હોય એ તમે ઓછી પણ નાખી શકો. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું. મીઠું ઓછું નાખવું, કારણ કે જો તમે કસ્તુરી મેથી હોય કે ફ્રેશ મેથી હોય એમાં ખારાશ છે ને ભાજીમાં ખૂબ હોય, એટલે મીઠું પહેલેથી ઓછું નાખવું, તો જરૂર લાગે ને તો નાખવું. હવે આને ઢાંકીને છે ને થોડી વાર થવા દેશું, જેથી કેળા સરસ સોફ્ટ થઈ જાય. ઉપર ઢાંકી દીધું છે અને થોડુંક આપણે ઉપર પાણી નાખશું, કારણ કે આપણે અંદર પાણી નથી નાખવાનું. જો કેળામાં અંદર પાણી નાખશું તો કેળા ચીકણા થઈ જશે, શાક ચીકણું થઈ જશે અને અંદર આપણું બળી પણ ન જાય, એટલા માટે આપણે ઉપર આવી રીતે ડીશ ઉપર પાણી નાખવાનું છે. તો 3-4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે ઢાંકણું ખોલીને જોઈ લઈ. જો શાક સરસ થઈ ગયું છે, તમને આવી રીતે કેળા સરસ જો મેશ થઈ ગયા છે અને ચીકણું પણ ન થાય. હવે આ ટાઈમે તમને એવું લાગે ને આ શાક છે ને આવું આવું જ હશે, બહુ રસાવાળું નહીં. આમાં ખટાશ ગળાશ કાંઈ ન નાખવી. ખટાશ ગળાશ ટેસ્ટમાં આમાં સારી નથી લાગતી, કારણ કે આમાં કસ્તુરી મેથી કે ફ્રેશ મેથી કોઈ પણ નાખો, ખટાશ ગળાશ નાખશો તો બહુ જ ખરાબ ટેસ્ટ આવશે. હવે જો આ ટાઈમે તમને એવું થાય કે તમે જ્યારે શાક વઘારતા હોય અને એવું થાય કે તમારું નીચે બેસવા આવે છે, ત્યારે આટલું જો આવી રીતે હાથમાં જરાક પાણી લેવાનું, કારણ કે અત્યારે મારે શાક પ્રોપર તેલ હતું એટલે કાંઈ વાંધો ના. આવી રીતે હાથમાં આવી રીતે આમ સ્પ્રિંકલ કરવાનું વચ્ચે એક વખત, તો એવી રીતે કરશો ને તો તમારું શાક પણ બેસશે નહીં અને તમારા કેળા પણ ચીકણા ન થાય. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું કેળા મેથીનું શાક. બહુ જ વિસરાતું અને પરંપરાગત શાક, એક વખત જરૂર ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત મળી જાય અને તમે વિડીયો તુરંત જોઈ શકો. આવજો.